નમસ્કાર, હું છું જોગલ નાથાણ, મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે રાજુલાના જૂની માંડવડી કરીને ગામડું છે. આ ગામમાં 50 કરતા પણ વધુ ખેડૂતોએ સોલર પ્લાન્ટ પોતાના ખેતરમાં લગાવ્યો છે. તમે આ જોઈ શકો છો આવી રીતે, અને વીજળીની બચત કરે છે. આમ તો આપણે ત્યાં આવા બહુ ઓછા પ્રોજેક્ટ હોય છે. ખેડા જિલ્લાના એક ખેડૂતનો અમે સ્ટોરી કરેલી, પણ આજે મને એમ થયું છે કે અહીં રાજુલાના ગામડામાં છે, અહીં ઘણા બધા ખેડૂતો છે, તો આપણે જાણીએ શું છે, કઈ રીતે લોકો લગાડે છે પ્લાન્ટ, ખેડૂતને શું લાભ થાય છે. રામ રામ, મજામાં?
રામ રામ. બધા બધા છે.
આ કેટલા વર્ષથી લગાવેલું છે?
આ 5 વર્ષ થયા અમારે.
તમારા ગામમાં કેટલા ખેડૂતો લગાવ્યું છે?
73 ખેડૂતોએ લાભ લીધો.
બરાબર. તો આનું આયુષ્ય કેટલું હોય?
આ સૂર્યશક્તિ કિસાન યોજના છે અને સરકારશ્રીએ પાયલોટ પ્રોજેક્ટ ખેડૂતોને દિવસે લાઇટ મળે, ઝટકા માર્યા વગરની લાઇટ મળે અને સરકાર 7 રૂપિયે યુનિટ વીજળી ખરીદી લે ખેડૂત પાસેથી અને ખેડૂતની આવક ડબલ કરવા માટે આ પ્રોજેક્ટ સરકારશ્રીએ ઓલો કર્યો.
હમ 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 હમ
એમાં અમે 73 ખેડૂતોએ આ યોજનાનો લાભ લીધો અને એના 5 વર્ષ થયા અને આ લોકોને 7-25 વર્ષ સુધીની આની આયુષ હોય છે અને 7 વર્ષ સુધી સરકારે આ યુનિટ અમારે 100%માંથી 30% રાજ્ય સરકારની સબસિડી, 30% કેન્દ્ર સરકારની સબસિડી અને 40% અમારે ખેડૂતોને ભરવાના હોય.
અચ્છા. હમ હમ અચ્છા. અચ્છા.
એ રકમ જાજી થતી હોય, જેથી 5% ખેડૂતોએ ભર્યા અને 35%ની સરકારશ્રીએ લોન કરી અને 7 વર્ષમાં જે જનરેશન ઉત્પન્ન થાય એમાંથી અમે જે વાપર્યું હોય અને જે પાવરની બચત થઈ હોય એ યુનિટ પ્લસ માઇનસ થઈ અને પછી બિલ આવતા હોય છે.
હમ અચ્છા. હમ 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 હમ
એટલે અમને ખેડૂતોને 5% જ ભરવાના, 35%ની લોન હોય એટલે 7 વર્ષ સુધીમાં આ જે પૈસા 35%ની લોન છે એ વળી જાય. પછી ખેડૂતોને એના ઘરની ઓલી થાય ત્યાં સુધી આ સરકારનો પ્રોજેક્ટ ગણાય.
ક્યાં માની લો કે 5 વર્ષ પછી તો તમે મુક્ત થઈ જશો ને?
નહીં, 7 વર્ષ પછી.
પછી મુક્ત થઈ જશો.
હા, પછી મૂકે.
પછી આ એવરેજમાં કેટલી વીજળી, કેટલા આ પ્રોજેક્ટ, આ સાઈઝ કેટલી છે? આ જો
આ છે ને 5 HP નું કનેક્શનનું છે, 6 કિલોવોટનું.
આમાંથી 22-24 કલાકમાં કેટલી વીજળી થાય?
22-24 કલાકમાં મારા અંદાજ પ્રમાણે એક કલાકે 5થી એટલે 5 હોર્સ પાવર છે ને એટલે 30થી 32 યુનિટ ઉત્પન્ન થાય વીજળી.
પછી આ વીજળી છે સંગ્રહિત ક્યાં થાય? માની લો
આ PGVCL નો પાવર આવે અને પાવર PGVCL ના પાવર આ કનેક્ટ હોય, જેમ રૂપટૂપ યોજના છે એ રીતે.
હમ હમ હમ
એટલે આ પાવર જે આનો ઉત્પન્ન થાય એ PGVCL માં વયો જાય.
હમ
અમારે તો PGVCL નો જ પાવર વાપરવાનો.
અચ્છા.
અને આ જે જનરેશન ઉત્પન્ન થાય એ આમાં 3 મીટર આવે.
હમ હમ
એક PGVCL નું મીટર હોય, એમાં પછી આ સોલારનું મીટર અને બેમાં પ્લસ માઇનસ થઈ અને ખેડૂતને કેટલી બચત થઈ એનું મીટર આવે.
હમ અચ્છા.
એટલે એ ઉપર દર 12 મહિને માર્ચ એન્ડિંગમાં આનો હિસાબ થાય અને ખેડૂતે જે વીજળી વાપરી હોય અને પછી જેમાંથી જનરેશન ઉત્પન્ન થયું હોય એના પ્લસ માઇનસ થતા જો વધારે વપરાશ હોય તો ખેડૂતોને પૈસા ભરવાના થાય અને જો વધારે વપરાશ ન હોય તો ખેડૂતોને ચેક પણ આવે 12 મહિને, કોઈને 10,000, 5,000, 20,000 સુધીના ચેક પણ આવે.
હમ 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 અચ્છા અચ્છા. આ મેન્ટેનન્સ કેમ માગે રમેશભાઈ?
હા, આના મેન્ટેનન્સ સરકારશ્રી આ ટાટા કંપનીની સોલાર છે અને એમાં ટાટા કંપનીને આ લોકોએ 5 વર્ષ 7 વર્ષ સુધી મેન્ટેનન્સ માટે અહીંયા એક માણસ નિમણૂક કરેલી હોય.
હમ હમ
એ કાંઈ પણ ફોલ્ટ થાય તો એ માણસ આવી અને રિપેર કરી જાય.
હમ હમ
એનામાં એનું અમે ગ્રુપ બનાવેલું છે, એમાં પીજીવીસીએલના અધિકારી હોય, ટાટા કંપનીના હોય અને આનું સર્વિસ સ્ટેશનનો જે આ આપેલું છે એનો અધિકારી હોય.
હમ હમ
એની પાસે ઇન્વર્ટર છે, વાયરિંગ છે, એ બધું પડ્યું હોય.
હમ.
એટલે કોઈ પણ ખેડૂતને બંધ હોય તો એ તરત ત્યાં ગ્રુપમાં નાખે અને સાહેબને જાણ કરે, એટલે બીજે દી કે ત્રીજે દી આવી અને એ લોકો રિપેર કરીને શરૂ કરી દે.
તમારા ગામમાં આવું કેટલા લોકો લગાડ્યું?
તો અત્યારે ખેડૂતોએ લગાડ્યું.
પછી આમ આખા વર્ષમાં રિવ્યુ કેવા આવે?
અત્યારે તો 5 વર્ષ છે, 5 વર્ષમાં રિવ્યુ સારા હતા.
હમ
વચ્ચે જે સાયક્લોન આવ્યું વાવાઝોડું, ત્યારે 6 મહિના બંધ રહ્યું, કારણ કે સાયક્લોનમાં બંધ રહ્યું.
હમ. વાવાઝોડું. અચ્છા.
પણ આનો ત્રિપક્ષી કરાર એવો હતો કે 48 કલાકમાં જનરેશન બંધ હોય શરૂ કરવું.
હમ. અચ્છા
પછી પીજીવીસીએલ સાઈડથી ફોલ્ટ હોય કે આ ટાટા કંપની સાઈડથી ફોલ્ટ હોય, 48 કલાકમાં રિપેર ન કરે તો ખેડૂતોને વ્યાજ જે સડતું હોય એનું જે ડેન્ડરેજ હોય જે તે કંપની અથવા પીજીવીસીએલને ભોગવવું પડે.
અચ્છા. હમ. ભોગવે. અચ્છા.
એટલે એમાં 6 મહિના બંધ રહ્યું. એટલે ઓલું જે વ્યાજ સડવાનું હતું અમારે, એ વ્યાજ શરૂ રહ્યું, એમાં ખેડૂતોને બિલ જાજા આવેલા.
હમ. અચ્છા.
એમાં માનનીય મહેશભાઈ કસવાલા ધારાસભ્ય શ્રી સાવરકુંડલા અને માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને અમારા યાર્ડના પ્રમુખ જિજ્ઞેશભાઈ, એને આ બાબતની વાકેફ કરી અને માનનીય ઉર્જા મંત્રી સાહેબને વાત કરી કે ભાઈ આ લોકોને વ્યાજ સડ્યું છે, સાયક્લોનમાં 48 કલાકમાં ત્રિપક્ષી કરાર મુજબ કઈ થયું નથી, એટલે એણે 12 લાખ રૂપિયા વ્યાજ માફી આપી અમને.
હમ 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 હમ. અચ્છા. પછી આ કોઈ ખેડૂત એટલું લગાડે આટલી સાઈઝ પ્રમાણે તો કોઈ મોટર ચાલે આમ સતત એવું બની જાય?
હા, હમણાં મોટર 24 કલાક નો ચાલે, 12 કલાક મોટર ચાલે.
હમ.
આવા 5 એસપીના કનેક્શન જ્યાં લાઇટ ન હોય જંગલ વિસ્તારમાં સરકારે આપેલા હતા, પણ એનીથી શું છે, વાદળા હોય એટલે ડીમ મોટર હાલે, એમાં તકલીફ થાય.
હા હા. ચોમાસાની સિઝન અસર કરે?
પણ આમાં કાંઈ ન થાય, આમાં પાવર તો પીજીવીસીએલનો જ આવે, મોટર તો પીજીવીસીએલના પાવરથી જ હાલે.
અચ્છા. હમ.
આનું જે જનરેશન ઉત્પન્ન થાય પીજીવીસીએલમાં વયું જાય, એટલે આનીથી ડીમ પાવર કે એવું કાંઈ ન થાય.
અચ્છા. તો તમે ગણતરી કઈ રીતે કરો? માની લો કે તમે એટલા વોલ્ટ વેચ્યું છે એ કઈ રીતે કરો?
આ જે ઇન્વર્ટર છે ને એમાં આપણને ખ્યાલ આવે, એ ખેડૂતોને એ લોકો કે ઇન્વર્ટરનું કે ભાઈ ઇન્વર્ટરમાં ખ્યાલ આવે કે 5 એસપી કેટલા જનરેશન ઉત્પન્ન થયું, કેટલું વપરાણું, એ ખેડૂતને ખ્યાલ આવી જાય.
હમ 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 હમ
અને એપ્લિકેશન એ આવે, અને એપ્લિકેશનમાં પણ ખેડૂતને ખ્યાલ આવે કે મોટર શરૂ છે, બંધ છે, કેટલા યુનિટ બન્યા, કેટલા યુનિટ બન્યા, કેટલા યુનિટ વપરાણા, એ બધું ખ્યાલ આવે એપ્લિકેશન હોય આની.
હમ હમ. અચ્છા.
હા,
પછી જે લોકોએ લગાવ્યું હોય એક, એટલે આમાં કોઈ વીઘા કે એવી કોઈ હતું?
નહીં એવું નથી. એમાં શું છે કે ખેડૂતને પીજીવીસીએલનું કનેક્શન હોવું જોઈએ.
અચ્છા.
એમાં અમારે કનેક્શન 114 ખેડૂતોનું કનેક્શન છે.
તો બીજે કેમ ન થયું? બીજા કેમ ન?
બીજા ખેડૂતોને બીક હતી કે આજે ચોમાસામાં ધીમું પાણી કાઢશે, પછી પૈસા વધુ ભરવા પડશે, અને ઘણી પ્રોબ્લેમ કે ભાઈ આમાં સોરાઈ જાય પેનલ તો શું થાય, પછી સરકારનો બોજ વધુ આવશે તો શું થાય, બિલ મોટા મોટા આવશે.
હમ હમ હમ
આ બીકના લીધે ખેડૂતોએ ન ફિટ કર્યા હોય એવું બને. પણ પાયલોટ પ્રોજેક્ટ હતો, મને ખ્યાલ હતો. એમાં શું છે કે હું આત્મા ગ્રુપ બારે જોડાયેલો એટલે મેં આ બધું જાણેલું, એટલે પછી આનો લાભ અમે લીધો 73 ખેડૂતોએ.
હમ હમ બરાબર. આ ગામમાં વસ્તી કેટલી છે ને કેટલા ખેડૂત?
બે માંડળી છે, એની વસ્તી મારા અંદાજ પ્રમાણે 4,500-5,000ની વસ્તી છે.
હમ હમ
આમાં 3 ગામના ખેડૂત જોડાણેલા, નવી માંડળી, જૂની માંડળી અને રાજુલા.
હમ હમ
એટલે રાજુલાના અમુક ખેડૂત આવે, આખું ગ્રુપ હોય પીજીવીસીએલનું.
હમ
દાખલા તરીકે આ માંડળી સ્કાય ફીડર છે, એમ વાવેરા ફીડર આવે, પછી નાસિયા ફીડર આવે, એવા હું ફીડરના નામ પાડેલા હોય.
હમ હમ અચ્છા.
કોઈ ફીડર 200 ખેડૂતોનું હોય, કોઈ 100 ખેડૂતોનું હોય, એ રીતે હોય.
હમ
એમાં 70% ખેડૂત થવા જોઈએ.
અચ્છા.
એટલે ત્યારે જે તે વખતે અમારે 65% ખેડૂત થયા.
હમ
ત્યારે ઉર્જા મંત્રીને મેં વાત કરી કે સાહેબ અમારે 65-70% ખેડૂત થયા છે, 70 ખેડૂતોની 70%ની તમે જો બોલું રાખો છો તો અમને એક વિનંતી છે અમારી કે અમને પાયલોટ પ્રોજેક્ટનો લાભ આપો.
હમ
એટલે સ્પેશિયલ કેસમાં અમને ઉર્જા મંત્રીએ જે તે વખતે સૌરભભાઈ પટેલે આ લાભ આપ્યો.
હું તમને એમ કહું, કોઈ ખેડૂત લગાવે તો આમાં કઈ ગુમાવવાનું જ નથી?
નહીં, અમે 5 વર્ષમાં કોઈ ખેડૂત બિલ નથી ભર્યું, હજી નથી આવ્યા.
નહીં.
પછી બીજા નંબરમાં મોટર નથી બળતી, પછી ટાટર નથી બળતા, એવું કાંઈ નથી થતું, ટાટર નથી બળતું.
પછી ઓલું ટાટર પડી જાય કે એવું કઈ?
પછી હાઈ વોલ્ટેજ હોય ત્યારે એવું બનતું.
હા, એવું નથી.
પછી અમે લો વોલ્ટેજના ટીસી મુકાવી દીધા.
હા.
સરકારશ્રીમાં રજૂઆત કરી કે ભાઈ આમાં હાઈ વોલ્ટેજ આવે છે, એટલે લો વોલ્ટેજના ટીસી મુકાવ્યા. પછી કેપ્સ્યુલ અર્થિંગ કર્યા દરેક જગ્યાએ.
હમ
કેપ્સ્યુલ અર્થિંગ પણ મોંઘા થાય, એટલે એ પણ કેપ્સ્યુલ અર્થિંગ કરાવેલા.
અચ્છા. હા.
એટલે એનાથી ખેડૂતોને કોઈ નુકસાન નથી, ખેડૂતોને ગુમાવવાનું નથી.
નહીં.
ખેડૂતોને દિવસે લાઇટ ઝટકા માર્યા વગર સતત 12 કલાક લાઇટ મળે સવારથી સાંજ સુધી.
હમ બરાબર. અને ઋતુની એટલે કેટલી ડિફેક્ટ અસર કરે છે?
નહીં, આમાં કાંઈ નથી કરતી.
નહીં.
ઋતુમાં એવું છે કે જનરેશન ઓછા વધુ, અત્યારે શિયાળો છે, દી વહેલા હેર આથમી જતો હોય ને મોડો ઉગતો હોય, તો એમાં થોડુંક 2-3 યુનિટ એમ ઉનાળામાં વધારે હાલતું હોય.
હમ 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 હમ
એટલે પ્લસ માઇનસ સરખું કરતા સરકારે જે ગણતરી કરી હોય 7 વર્ષમાં ખેડૂતોના જે વ્યાજ છે, આ જે પૈસા જે ભરવાના થાય બેંકના એના લોન કરી હોય એ વળી જાય, એ પ્રમાણે એને સરવાળો કર્યો હોય તો એન્જિનિયર હોય.
હમ હમ
પણ અમારે ખેડૂતની દ્રષ્ટિએ તો જો હરખી સાફ સફાઈ રાખે અને આને સોલારને પછી બેન હોય તો જે તે અધિકારીને જાણ કરે તો આમાં કોઈ ગુમાવવાનું છે નહીં, ખેડૂતોને ફાયદા થાય.
હમ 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 કાળજી શું રાખે? મને કોઈ ખેડૂત નખાવું છે, કાળજી શું રાખે?
કાળજી એક તો આની પ્લેટ સાફ રાખવી પડે.
અચ્છા.
પ્લેટ સાફ રાખી ત્યાર પછી અર્થિંગ હોય એને કોરા થઈ જાય તેને પાણી નાખીને અર્થિંગને ભેજ આપવો પડે.
હમ હમ
એ ત્યાર પછી તમારું ઇન્વર્ટર બંધ હોય કે ડીઓ ઉડી ગયો હોય તો એ જે તે અધિકારી પીજીવીસીએલના જાણ કરી અને તાત્કાલિક શરૂ થાય એવું કરાવવું પડે.
હમ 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 અચ્છા, બીજી કોઈ નહીં
એટલે બીજી કોઈ ખેડૂતને કાંઈ કરવાનું રહેતું નથી.
નથી. પછી જગ્યામાં તો આ આટલી જે જગ્યા.
એટલી જગ્યા છે ને એ રોકાય.
હા
અને એટલી જગ્યામાં એવું છે કે ખેડૂતોને આમ થાય શેઢા પીડ્યા હોય તો આ કાંઈ જગ્યાનું રોકાણ ન કહેવાય.
હા. હા
અને એટલી જગ્યામાં થઈ જાય. નીચે આ તો ઠીક છે, અમારે જમીન જાજુ, નકર નીચે છે ને કોથમરી છે કે એવું બકાલું વાવી શકીએ, નાની નાની વસ્તુ, કોથમરી છે, પછી આપણે મેથી છે, એવું વાવી શકીએ પાક.
હા. હમ હમ હમ. અચ્છા, તમારા આ પ્રોજેક્ટ જોઈ લોકો તમને કહે કે અમારે સારું છે, અમારે બી કરાવવું છે, તેવા લોકો જોવા આવે?
લોકો પેલા જોવા આવતા, પણ પછી તો શું છે કે હવે સરકારની આ સ્કીમ બંધ થઈ ગઈ.
હમ. હા હા, બંધ થઈ ગઈ છે.
હા, એટલે પછી તો એનો લાભ ન મળી શકે અને આખું ગ્રુપ થાય તો થાય.
હમ.
પછી નવી સરકારે સુધારો કરી અને કુસુમ યોજના લઈ આવ્યા.
અચ્છા.
એટલે કુસુમ યોજનામાં જે ખેડૂતોને 35% ની લોન કરતા એના બદલે 40% રોકડા ભરવાના થાય, એટલે સમથિંગ પૈસા વધારે થતા હોય, એટલે ખેડૂત ન તૈયાર થાય એવું બને.
હમ. અચ્છા, બાકી યોજના છે આ છે.
યોજના સારી છે, ખૂબ સારી.
હમ હમ
અને હું તો એવું કહું કે ખેડૂતોએ વસાવવા જેવી, કારણ કે રાત્રે સિંહ, ભૂંડ રોજ એ પછી સાપ નીકળતા હોય, પછી એટલી બધી ઠંડી પડતી હોય અને રાત્રે લાઇટ હોય તો પાણી વાળવું પડે ખેડૂતને.
હમ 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 હમ.
એને બદલે દિવસે જ લાઇટ મળે.
હા, તમારે
આપણે 7 વાગે આવી જઈએ એટલે સાંજ સુધી લાઇટ હોય.
હા
કદાચ લાઇટ આજ કાપવાની કાપી હતી સાહેબે મેન્ટેનન્સ માટે, તો ગ્રુપ છે અમારું, એમાં જાણ કરે કે ભાઈ આજ સવારના 9થી કે 3 વાગ્યા સુધી લાઇટ બંધ રહે.
હા હા. હમ હમ
એટલે 3 વાગ્યા સુધી બંધ, પછી તો લાઇટ શરૂ કરી દે, એટલે લાઇટ કાપે નહીં.
હમ.
આ લાઇટ ટીસી બદલાવ હોય તો સવારમાંથી 10 વાગ્યા સુધી બદલે અને કાં 5 વાગ્યા પછી.
અચ્છા,
શું કરવા કે જનરેશન ઉત્પન્ન હોય ત્યારે નહીં કઈ કરવાનું.
તો તમારે ત્યાં હોય એટલે 12 કલાક તો શાંતિ.
12 કલાક શાંતિ. પછી કોઈ ભાગીદાર હોય કે દાડિયો હોય, તમને બાનું ન બતાવીએ કે ભાઈ લાઇટ નથી.
નથી. હા હા.
આપણે ઘેરે બેઠા જોઈએ કે આની એપ્લિકેશનમાં કે લાઇટ છે કે નહીં.
કેટલા છે બધું ને ખબર પડી જાય.
હા હા, ઘેરે ખબર પડી જાય.
ઓકે, આમ તો આશીર્વાદ રૂપ છે સરકારના નવા ધારા ધોરણ પ્રમાણે કુસુમ યોજના છે, મને બી ખબર છે, પણ ખેડૂતોએ આમ વિકસિત કરવા જેવો પ્લાન છે. અને આમ જૂની માંડવડી કરીને ગામ છે, અહીં બહુ લોકોએ ભાગ લીધો છે. હું માનું છું કે સરકારની ઘણી યોજના ખેડૂતો માટે આશીર્વાદ રૂપ છે. તમને બી એવું તમારા નજીકના માની લો કોઈને ન ખબર તો હાલો કુસુમ યોજના તો જાણવું હોય તો શું કરે આમાં કે?
પીજીવીસીએલ જે કંપની હોય, આપણે દાખલા તરીકે અમારે પીજીવીસીએલ લાગે, એમાં જીબીના જે અધિકારી હોય એની હારે બે, આ જો દાખલા તરીકે આ યોજના છે, હજી શરૂઆત છે, પાયલોટ પ્રોજેક્ટ છે, આમાં ઘણી વસ્તુ ફાયદો હોય, એમાં ફાયદા સામે થોડો ગેરફાયદો થાય, એવું તો બનતું હોય, પણ સરવાળે આમાં સારું હશે.
હમ. યસ, હા. હમ હમ હમ. હા, બનતું બનતું. હા.
એટલે એ માટે પીજીવીસીએલના અધિકારી છે એને મળે, એટલે એ આખી ગાઈડ આપે કે ભાઈ આના માટે તમારે અહીંયા જવું, અહીંયા જવું.
હમ હમ
પછી આ કંપની હોય દાખલા તરીકે, જે તે ટાટા કંપની છે, એમ ઘણી કંપનીઓ છે, એને મળે કે ભાઈ મારે કુસુમ યોજનાનો લાભ લેવો, મારે શું કરવું?
હમ હમ. હા હા હા
આ રૂપટૂપ યોજના સરકારે કરી, એમાં લગભગ હું એવું માનું કે દરેક ગામડામાં અને દરેક સિટીમાં આવી યોજનાનો લાભ ખેડૂતોએ ગામના બધાએ લીધો, સિટીવાળાએ.
હા. લીધું. હમ
તો એમાં ક્યાં કોઈને પૂછવા પડ્યું?
હમ.
કારણ કે એ કંપની વાળા કહે કે ભાઈ તમને 60% કે 70% કે 40% સબસિડી મળશે, 2 કિલો વોટના એટલા પૈસા થાય, 3 કિલો વોટના એટલા પૈસા થાય, અને તમારા મકાન ઉપર ફિટ કરી ગયો તમને આ લાભ મળે.
અચ્છા
એટલે એ રીતે જ આમાં છે.
અચ્છા, તો પીજીવીસીએલના અધિકારીનો કોન્ટેક્ટ, બરાબર?
હા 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 હા.
બસ. અને આ બહુ ચોખ્ખો અને સરળ રસ્તો છે. અને મને એવું લાગે કે આ સબ આમ બહુ આમ જમાના પ્રમાણેનો ખેડૂત છે, આધુનિક છે, ઘણું બધું જાણે છે. અમારો બી પ્રયાસ છે કે લોકોનું, ખેડૂતોનું જીવન ધોરણ સુધરે અને સરકારની અમુક યોજનાઓ છે, ખેડૂતો લાભ લે અને કંઈક મેળવે. બસ આટલું જ. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો આ રાજુલાનું ગામડું છે અને આવ્યા છે. અને મારો પ્રયાસ છે કે ખેડૂતોની ઘણી બધી આપતી વિપતી હોય છે, તેમાંનો એક આ ઘણા બધા લોકોને પ્રશ્ન છે કે રાતની 12 કલાક લાઇટ, પણ જો આવો પ્રોજેક્ટ હોય તો આમાં કોઈ પ્રશ્ન રહેતો નથી, સતત 12 કલાક લાઇટ મળશે અને એ પણ વિના ખર્ચે. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા કન્સેપ્ટ સાથે, નવી ખેડૂતની વાત સાથે. ત્યાં સુધી મને આપો રજા. જય જય ગરવી ગુજરાત.